અને સમાચારમાં હવે સૌ પ્રથમ વાત શ્રીરામના મહાપર્વની. અયોધ્યામાં રામ મંદિર અંગે આજે મહત્વની બેઠક છે. રામ મંદિર ટ્રસ્ટની આજે બેઠક મળશે. મહત્વની બેઠકમાં રામ લલ્લાની મૂર્તિ અંગે ચર્ચા કરવામાં આવશે અને મૂર્તિ અંગે નિર્ણય પણ લેવાઈ શકે છે. સૂત્રોના હવાલાથી મોટી ખબર સામે આવી છે કે ગર્ભગૃહમાં મૂર્તિ અંગે લેવાઈ શકે મહત્વનો નિર્ણય. 22 જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા છે. પીએમ મોદી પણ રામ મંદિર ઉદ્ઘાટન સમારોહમાં સામેલ થશે. તો રામ લલ્લાની મૂર્તિ અંગે મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે. સૂત્રોના હવાલાથી મહત્વની ખબર છે કે ગર્ભગૃહમાં મૂર્તિ અંગે મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે. પીએમ મોદી પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહેશે. રામ મંદિર ઉદ્ઘાટન સમયે તે સમારોહમાં પીએમ પણ હાજરી આપશે. વિદ્યુત સહાયક ભરતી રદ અંગે મહત્વના સમાચાર. તમામ ઉમેદવારોએ આપવો પડશે માત્ર પોલ ટેસ્ટ. જે ઉમેદવારોએ અગાઉ લેખિત પરીક્ષા આપી હશે તેવા ઉમેદવારોની નહીં લેવાય લેખિત પરીક્ષા. જેટકોએ મહેકમ વધારતા અન્ય નોકરી વાંચુકોને મળશે નવી તક. અગાઉ પોલ ટેસ્ટમાં નાપાસ થયેલા ઉમેદવારોએ આપવી પડશે પરીક્ષા. હવેના પોલ ટેસ્ટમાં જે ઉમેદવાર પાસ થશે તેને પણ આપવી પડશે લેખિત પરીક્ષા. ઉમેદવારોનો આજે લેવાશે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ. આજે આવતીકાલે રાજ્યમાં 6 સ્થળોએ ઉમેદવારોની પરીક્ષા લેવાશે. ઉમેદવારોને સ્ક્રીન પર લાઈવ ડેમો બતાવ્યા બાદ 6 મીટર ઊંચા થાંભલા પર ચઢવાની પરીક્ષા લેવાશે. પરીક્ષાની જવાબદારી રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનને સોંપવામાં આવે છે. ઉમેદવારોના ટેસ્ટમાં કોઈપણ પ્રકારની ક્ષતિ ન રહે તે બાબતની કાળજી રખાશે. સંવાદદાતા હાર્દિક ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હાર્દિક, પરીક્ષાના જે નિયમો હતા તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નોકરી વાંચુકોને નવી તક મળશે. શું મહત્વના સમાચાર, કયા કયા ફેરફાર જોવા મળશે?
બિલકુલ, ખાસ કરીને વાત કરીએ તો જેટકો દ્વારા જે પરીક્ષા રદ કરવામાં આવી હતી અને નવેસરથી પરીક્ષા લેવાની વાત કરવામાં આવી હતી, જેને લઈને જે ઉમેદવારો છે તેઓ રોષે ભરાયા હતા અને ત્યારબાદ ઉમેદવારોએ આંદોલન કર્યું હતું. પરંતુ હવે જેટકોએ ફરી એક વખત જે બાકી રહી ગયેલા ઉમેદવારો છે તેમને એક નવી તક આપી છે. જે જેટકો છે તેમના દ્વારા ફરી એક વખત જે પોલ ટેસ્ટ છે તે લેવામાં આવશે. જે ઉમેદવારો છે તેમના દ્વારા લેખિત પરીક્ષા અપાઈ ગઈ છે, તે ઉમેદવારોની લેખિત પરીક્ષા જે છે તે ફરી વખત નહીં લેવામાં આવે, પરંતુ પોલ ટેસ્ટમાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા તેમને પરીક્ષા આપવી પડશે. બીજી વાત કરીએ તો અન્ય જે ઉમેદવારો છે તેઓ રહી ગયા હતા, ત્યારે જેટકો દ્વારા મહેકમ વધારવામાં આવતા જે નોકરી વાંચકો હતા તેમને એક નવી તક મળશે. હવેના જે પોલ ટેસ્ટમાં જે ઉમેદવારો પાસ થશે તેમને પણ આ લેખિત પરીક્ષા જે છે તે આપવાની રહેશે. જી
જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આભાર.
અને સમાચારમાં હવે વાત ધુમ્મસના કહેરની. રાજ્યમાં આજે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન વિભાગનું વાતાવરણ અંગે અનુમાન છે, ભેજનું પ્રમાણ રહી શકે છે, તેજ હવા પણ ફૂંકાઈ શકે. વહેલી સવારથી ઘણા વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. હવામાન વિભાગના મતે આવતીકાલથી તાપમાન વધી શકે. હાલ નલિયામાં સૌથી વધુ 10 ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. કેશોદમાં 13 ડિગ્રીએ ઠંડીનો પારો પહોંચ્યો. 5 શહેરમાં 14 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.
टेम्परेचर में भी ज़्यादा चेंजेस होने का संभावना नहीं है, लेकिन एक आध डिग्री बढ़ सकता है। जैसे अभी अहमदाबाद में 15-16 डिग्री सेल्सियस रिपोर्ट हो रहा है, अगले 24 आवर्स के लिए भी 16 डिग्री ही रह सकता है। उसका बाद ग्रेजुअल राइज हो सकता है, एक आध डिग्री बढ़ सकता है, जैसे 17 डिग्री हो सकता है। अभी काफ़ी मॉइस्चर है, मॉइस्चर के कारण से फॉग देखने मिल रहा है। इवन कल भी मॉइस्चर रहेगा, थोड़ा फॉग तो नहीं है, वो मिस्ट बोला जाएगा। मॉइस्चर की वजह से विजिबिलिटी थोड़ा सा डाउन जा सकता है।
તો આજે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે. વાતાવરણને લઈ હવામાન વિભાગનું અનુમાન છે કે રાજ્યમાં આજે વાદળછાયું વાતાવરણ રહી શકશે. અમદાવાદમાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રાજધાની દિલ્હીમાં તાપમાનનો પારો ગગડ્યો છે. વહેલી સવારથી જ દિલ્હીમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું. તો દિલ્હીમાં મહત્તમ તાપમાન 21 ડિગ્રી રહેશે તેવું પણ અનુમાન કરવામાં આવ્યું છે. વહેલી સવારે ચારે તરફ ગાઢ ધુમ્મસ છવાતા લોકોને અવરજવર કરવામાં પણ હાલાકી થઈ હતી. તો આ તરફ ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં પરોઢે ગાઢ ધુમ્મસ સર્જાતા વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. વિઝિબિલિટીમાં ઘટાડો થતા હાઈવે પર પસાર થતા વાહન ચાલકોને વાહનોની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી. તેમજ સવારના ઠંડા પવન ફૂંકાતા લોકોએ પણ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. ઠંડા પવન ફૂંકાવાનું શરૂ થતાં જ દિવસભર ટાઢોળું રહેતા લોકોએ સ્વેટર, ટોપી, શાલ અને મફલરનો સહારો લીધો છે. નોઈડામાં ગાત્રો થીજવતી ઠંડી જોવા મળી હતી. વધતી ઠંડી અને વધતા પ્રદૂષણ વચ્ચે નોઈડામાં ગાઢ ધુમ્મસની ચાદર જોવા મળી, જ્યારે સેક્ટર 18 અને ડીએનડી ફ્લાયવે પરના ધુમ્મસભર્યા દ્રશ્યો સામે આવ્યા. હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને ઉત્તર પ્રદેશના ભાગોમાં 29 ડિસેમ્બર સુધી ગાઢ ધુમ્મસની ચેતવણી આપવામાં આવી છે. વાત કરીએ મથુરાની, તો મથુરામાં પણ ધુમ્મસની ચાદર છવાઈ. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. શહેરના ગોવર્ધન સ્ક્વેર સહિતના દ્રશ્યો સામે આવ્યા. લોકો હેડલાઇટના સહારે વાહન ચલાવતા નજરે પડ્યા.
સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતના બારડોલીમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. બારડોલીમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાયું. ધુમ્મસને કારણે ઝીરો વિઝિબિલિટી થઈ હતી. રોડ રસ્તા પર વાહન ચાલકોને હાલાકી. અને સમાચારમાં હવે વાત કોરોનાએ ચિંતા વધારીની. ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ JN.1નું સંક્રમણ વધ્યું છે. ગુજરાતમાં ગઈકાલે JN.1 variant 36 case નોંધાયા હતા. JN.1 વેરિયન્ટના સૌથી વધુ કેસ ગુજરાતમાં નોંધાયા છે. ગુજરાતમાં JN.1 વેરિયન્ટે ચિંતા વધારી. ગુજરાત સહિત દેશમાં કોરોનાના કેસમાં વધારો થયો છે. અમદાવાદમાં કોરોનાના 42 એક્ટિવ કેસ નોંધાયા. શહેરમાં 8 નવા કેસ નોંધાતા તંત્ર પણ એલર્ટ થયું છે. અર્બન હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. કોરોના અને JN.1 case વધતા સાવધાનીની પણ જરૂર છે. અમદાવાદમાં કોરોનાથી એક મહિલાનું મોત પણ નીપજ્યું. રાજ્યમાં નકલી દસ્તાવેજોથી વિઝા કૌભાંડમાં પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસના હાથ લાગ્યા છે મહત્વના દસ્તાવેજો. એજન્ટો સુધી પહોંચવા પોલીસને મોટી કડી મળી ગઈ છે. વિઝા કેસમાં 5 લોકો સામે ફરિયાદ દાખલ છે. પોલીસે વધુ ફરિયાદ પણ દાખલ કરી શકે છે. વધુ કેટલાક લોકોની ધરપકડ થાય તેવી પણ શક્યતા છે. આ મામલે પોલીસ પણ મહત્વના ખુલાસા કરે તેવી પણ સંભાવના છે. દેશની સૌથી મોટી telecom company Reliance Jio Bharat GPT શરૂ કરવા માટે બોમ્બે આઈઆઈટી સાથે કામ કરી રહી છે. રિલાયન્સ ઇન્ફોકોમના ચેરમેન આકાશ અંબાણીએ આ માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ એક યુનિટ ટેલિવિઝન માટે એક ઓપરેટિંગ સિસ્ટમ લોન્ચ કરવા માટે વિચાર કરી રહી છે, જેના માટે તેઓ છેલ્લા કેટલાક સમયથી આ કામ કરી રહ્યા છે. મહત્વનું છે કે આકાશ અંબાણી આઈઆઈટી મુંબઈના ત્રિદિવસીય ટેકફેસ્ટમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે અમે પોતાની ઓપરેટિંગ સિસ્ટમ પર કામ કરી રહ્યા છીએ અને વિચારી રહ્યા છીએ કે તેને કેવી રીતે લોન્ચ કરી શકાય. ભાવનગરના ફેક્ટરીમાં બ્લાસ્ટ, 4 લોકો ઘાયલ થયા છે. સિહોર જીઆઈડીસીમાં એમડી રુદ્રા નામની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો. મોડી રાત્રે ફેક્ટરીમાં થયો હતો વિસ્ફોટ. વિસ્ફોટને પગલે 4 કામદારો ઘાયલ થયા. હાલમાં ઘાયલોને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો વિસ્ફોટને પગલે 4 જેટલા કામદારો ઘાયલ થયા છે. તમામ ઘાયલોને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો જીઆઈડીસીમાં બ્લાસ્ટ થતા કામદારો જે હતા તે ઘાયલ થયા છે. 4 જેટલા કામદારો ઘાયલ થવાના સમાચાર સામે આવ્યા. સિહોર જીઆઈડીસીમાં એમડી રુદ્રા નામની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો. મોડી રાત્રે ફેક્ટરીમાં વિસ્ફોટ થતા કામદારો પણ ઘાયલ થયા અને તમામ ઘાયલોને હાલ અત્યારે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડાયા છે. તો ફેક્ટરીમાં વિસ્ફોટની ઘટના સામે આવી છે. વિસ્ફોટ થતા 4 જેટલા લોકો ઘાયલ થયા છે. એમડી રુદ્રા નામની આ ફેક્ટરી હતી કે જેમાં મોડી રાત્રે ફેક્ટરીમાં વિસ્ફોટ થયો, જ્યારે કામદારો જે કામ કરી રહ્યા હતા તેમાંથી 4 જેટલા કામદારો ઘાયલ થયા છે. તમામ ઘાયલોને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ પણ ખસેડાયા છે. તો ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના સામે આવી. વિસ્ફોટ થતા 4 જેટલા કામદારો ઘાયલ થયા છે. સુરત એસઈઝેડમાં હવાલા કાંડમાં ઝડપાયું છે. એસઈઝેડમાં ઈડીનું સર્ચ ઓપરેશન. એસઈઝેડમાં શરણમ જ્વેલર્સ અને તેની સાથે જોડાયેલા એકમો પર તપાસ. જ્વેલરીની કંપનીએ હવાલાથી 2284 કરોડ વિદેશ મોકલ્યા હોવાની માહિતી છે. સુરતથી એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે વધુ એક મોટું હવાલા કાંડ સામે આવ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના ચમનપુરામાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. રામચંદ્ર કોલોનીમાં કરી હતી તોડફોડ. કરિયાણાની દુકાનમાં મારામારી કરી તોડફોડ કરી હતી. ખરાબ તેલનું વેચાણ કર્યું હોવાનો પણ આક્ષેપ છે. મારામારીની ઘટનામાં 2 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો. તો મારામારીની ઘટનામાં 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. કરિયાણાની દુકાન પર મારામારીની ઘટના બની હતી અને અસામાજિક તત્વોનો જે આતંક છે તે સીસીટીવીમાં પણ કેદ થયો હતો. લાકડી દંડાથી હુમલો કરવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે અને સમગ્ર ઘટના અમદાવાદના ચમનપુરાની કે જ્યાં અસામાજિક તત્વો હાલ અત્યારે બેફામ બન્યા છે. ખરાબ તેલનું વેચાણ કર્યું હોવાનો આક્ષેપ અને આ આક્ષેપ સાથે જ મારામારી જોવા મળી હતી. મારામારીની ઘટનામાં 2 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ. અમદાવાદ મહેસાણા હાઈવે પર અકસ્માત. એસટી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો. 10 જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત મુસાફરોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અમદાવાદથી ડીસા જતી બસને અકસ્માત નડ્યો હતો. બાલિયાસણ પાટિયા નજીક ડમ્પરની પાછળ એસટી બસ ટકરાઈ. અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. વધુ તપાસ હાથ ધરાઈ.
ભાવનગરના મફા યાર્ડમાં વિવિધ જણસીની મબલક આવક થઈ છે. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિતની વિવિધ જણસીની હરાજી કરવામાં આવી હતી. તેમાં એક મણ મગફળીના સૌથી વધુ 1432 રૂપિયા બોલાયા હતા, જ્યારે કપાસના 20 કિલોના સૌથી વધુ 1400 રૂપિયા બોલાયા. આ ઉપરાંત તલના એક મણના 4000 રૂપિયાની આસપાસ ભાવ બોલાયા હતા. ભાવને લઈ અને અહીં ખુશી કહી ખુશી કહી ગમ જેવો માહોલ પણ સર્જાયો હતો, કારણ કે યાર્ડમાં ખેડૂતોને કેટલાક પાકોના સારા ભાવ મળ્યા હતા, પરંતુ કપાસના ભાવમાં છેલ્લા કેટલાક સમયથી ઘટાડો જોવા મળતા હાલ અત્યારે ખેડૂતો પણ નિરાશ છે. જેતપુરના નવાગઢમાં 19 નંબરની આંગણવાડીમાં બાળકો ભયના ઓથાર હેઠળ ભણવા મજબૂર બન્યા છે. 50 જેટલા ભૂલકાઓના જીવના જોખમે ભણતરનો પાયો હાલ અત્યારે ઘડાઈ રહ્યો છે. ભાડાના મકાનમાં ચાલી રહેલી આંગણવાડી ખૂબ જ જર્જરિત હાલતમાં છે. નળિયામાંથી રજ પણ ખરી રહી છે, જ્યારે દિવાલોમાંથી પણ પોપડા નીકળી રહ્યા છે. ઓરડાની બારીઓ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. પાછળ જાડી ઝાકરાનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. આંગણવાડીની બહાર પણ રખડતા શ્વાનનો અડીંગો છે, જેથી બાળકો આંગણવાડીમાં આવતા ડરી રહ્યા છે. આ કારણે વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી નવી આંગણવાડી ન મળે ત્યાં સુધી બાળકોને નહીં મોકલવાની વાલીઓએ ચીમકી ઉચ્ચારી.
અમને બીક જ લાગે ને, આ સાવ ગંભીર હાલત છે બાલ મંદિરની. અત્યારે તમે એમ જોવો તો તમને એમ થાય કે અમારા છોકરાને પાછા ઘરે લઈ જાય, અહીંયા મૂકીને જવું જ નથી. 2 કલાક 3 કલાક અહીં બેસાડી તો ઘરે કામ પણ ન ઉકલે. એમ થાય કે આપણા છોકરામાં શું કરતા હશે, ઉપર પાણા પડશે, નરિયા પડશે, લાકડા પડશે. મારી એક જ માંગ છે કે જેતપુર નવાગઢમાં 19 નંબરની બાલ મંદિર જે પહેલાં હતી ને 5 વર્ષ પહેલાં જે બંધ થઈ, એ પાછી નવેસરથી ચાલુ કરો ને ફરતે વાંડો કરજો કે કોઈ અહીંયા ખરાબ વસ્તુ કરવા આવે નહીં.
બાળકોને અમારે અહીંયા કેવી રીતે મોકલવા એ અમને સમજ જ નથી આવતી. અમને નવી બાલ મંદિરની માંગ કરી છે, નવી બાલ મંદિર બનાવી આપો, નહીં તો અમારા બાળકોને અમે મોકલશું નહીં. પેલી વાત તો અમારા બાળકો જ અહીંયા બેસતા બીવે છે કે આ પડે એવું થાય છે, મમ્મી અમને કાંઈ થઈ જશે તો. અમારા બાળકોને ખૂબ જ બીક લાગે છે ને અમને બીક લાગે છે.
અમારા બાળકોને કંઈ થશે ને તો જવાબદારી સરકારની રહેશે. અમને તો એ જ માંગ છે કે અમને જૂનું બાલ મંદિર હતું ને એ નવેસરથી બનાવીને અહીંયા જ અમે અહીંયા અમારા બાળકોને અહીંયા મોકલશે.
તો બીજી તરફ આંગણવાડીના અધિક્ષક લૂલો બચાવ કરતા જોવા મળ્યા. તાત્કાલિક મકાન ખાલી કરવાનું હોવાથી હાલ આ મકાનમાં ભૂલકાઓને ભણાવવા પડી રહ્યા હોવાનો લૂલો બચાવ કર્યો. ગુરુવારથી કારખાનામાં આંગણવાડી ફેરવી લેવાની બાહેંધરી પણ આપી હતી.
ભાડાનું મકાન બહુ શોધવા છતાં હજી અવેલેબલ છે નહીં, તો સામાન ફેરવવા માટે તાત્કાલિક મકાન ખાલી કરાવતા સામાન અમે તે જગ્યામાં ફેરવેલો છે તથા બાળકોને ત્યાં બેસાડી નાસ્તો આપતા નથી. બાળકોને આપણે નાસ્તો આપીને છોડી દઈએ છીએ અને કાલથી આપણે સામેણા ડાઇંગની અંદર મર્જ કરી આંગણવાડી કેન્દ્ર ચલાવીએ છીએ.
જેતપુર પાસે નવાગઢ પાસે 19 નંબરની જે બાલ મંદિર આવેલ છે તેના સીધા આપના દ્રશ્ય બતાવી. દ્રશ્યમાં જોઈ શકો છો 50થી વધારે સંખ્યા છે ત્યાં અભ્યાસ કરી રહી છે, તેને જીવના જોખમે અત્યારે કરી રહી છે, બિસ્માર હાલતમાં છે. આપણે સીધા અંદરના દ્રશ્ય બતાવ્યું કે અંદરમાં કેવી પોઝિશન છે. અંદરના અંદરમાં જે ઉપરથી છે તે ઉપરથી પોરા પડતા હોય છે અને બાળકો પોતે જોખમના અંદરમાં અભ્યાસ કરતા હોય છે. સરકાર દ્વારા આપ સીધા દ્રશ્ય અંદર બતાવીશ, આપને સીધા દ્રશ્ય જોઈ શકો કે ઉપરની જે છતના દ્રશ્ય બતાવીશ કે આ જે અત્યારે બાળકો ભણતા હોય છે ભયના હેઠળ, તે ઉપરથી ગમે ત્યારે પોરા પડતા હોય છે. વાલીઓ છે, વાલીઓ અત્યારે બીકના અંદરમાં પોતાના બાળકોને મૂકવા આવતા હોય છે. જે ગમે ગમે ત્યારે જે ઉપરથી જે જોખમ થાય તો જોખમની જવાબદારી કોની રહેશે? સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ જે દાવા તો મોટા ફોકા સાબિત થઈ રહ્યા છે કે અત્યારે જે બાળકો છે 50 બાળકો તે પોતાના ભવિષ્ય છે એ અંધકારમાં જીવી રહ્યા છે. સરકાર દ્વારા વાલીઓની એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે કે આંગણવાડી છે તે નવી બનાવવામાં આવે, કે લોકોના ભવિષ્ય છે, ભવિષ્ય સાથે અત્યારે ચેડા થઈ રહ્યા છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ઉપરની પોઝિશન છે બિસ્માર હાલતમાં છે, છતાં સરકાર દ્વારા અત્યારે જે 50થી વધારે બાળકો છે તે ભવિષ્ય તે અંધકારમાં છવાઈ ગયું છે. તાત્કાલિક ધોરણે નવી આંગણવાડી બનાવવામાં આવે તેવી વાલીઓ માંગ કરી રહ્યા છે. મુના બગાલી, News18 Gujarati, Jetpur.
તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો News18 gujarati સાથે.
આવો અરુણ સાહેબ.
ખૂંખાર દીપડાની હાજરીથી રાજકોટવાસીઓમાં ફફડાટ. 10 દિવસથી લટાર મારી રહ્યો છે દીપડો. ખેડૂતો અને પશુપાલકોને તકેદારી રાખવા અપીલ. રાજકોટ શહેરમાં દીપડો હોવાની વન વિભાગની કબૂલાત સાથે જ એ નક્કી થઈ ગયું છે કે રાજકોટમાં દીપડાની હાજરી છે. છેલ્લા 11 દિવસથી દીપડો વન વિભાગના અધિકારીઓને હાથ તાળી આપી રહ્યો છે. ખૂંખાર દીપડાને પકડવા માટે વન વિભાગના અધિકારીઓ દ્વારા દિવસે અને રાત્રે અલગ અલગ 6 ટીમો દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દીપડાના આટાફેરાની ચર્ચાથી રાજકોટવાસીઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. જોકે ખોટી અફવાઓ ન ફેલાવવા અને તકેદારી રાખવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. વાગુદડ, મુંજકા, યુનિવર્સિટી, કણકોટ, કૃષ્ણનગર સહિતના વિસ્તારોમાં દીપડાના ફૂટપ્રિન્ટ જોવા મળ્યા છે. થોડા દિવસ પહેલા રાજકોટની ભાગોળે આવેલા વાગુદડ ગામે દીપડાએ મારણ કર્યું હતું. અહીં બગીચા પાસે જ દીપડાએ મારણ કર્યું. વાગુદડ ગામની સીમમાં ખેતર પાસે ભૂંડ પર દીપડાએ હુમલો કર્યો. આ વિસ્તારમાં પણ વન વિભાગના અધિકારીઓએ દીપડાની શોધખોળ હાથ ધરી. રાજકોટના ઉપલેટા તાલુકામાં પણ મોજ નદી આસપાસ દીપડા આવી ચડ્યો. અહીં અનેક વાર ગ્રામજનોએ દીપડાને જોયો. દીપડાના આ સ્થાનના વિડીયો પણ વાયરલ થયા. ઘટનાની જાણ થતાં આ વિસ્તારમાં પણ વન વિભાગે ઠેર ઠેર પાંજરા મૂકીને દીપડાને પકડવા માટેના પ્રયત્નો શરૂ કર્યા છે.
રાજકોટમાં દીપડાની દહેશતમાં વાઘ આવ્યો વાઘ આવ્યો જેવો ઘાટ ઘડાયો. શહેરના રામનગરમાં મંગળવારે દીપડો આવ્યાની વાત વાયુ વેગે પ્રસરી. વિવિધ મીડિયામાં, માધ્યમોમાં સ્થાનિકોએ પણ દીપડાની દહેશતનો દાવો કર્યો. દીપડો આવ્યાની વાતથી આસપાસમાં ફફડાટ ફેલાઈ ગયો. કેટલાક લોકોએ પગના નિશાન બતાવ્યા અને દાવો કર્યો કે દીપડો અહીંથી જ પસાર થયો છે. દીપડાના પગના નિશાન હોવાની આશંકાના પગલે આસપાસના ખેડૂતો ખેતરે જતા ડરવા લાગ્યા. જોકે વન વિભાગે હવે એવો ખુલાસો કર્યો છે કે શહેરના અન્ય વિસ્તારમાં દીપડાની આશંકા છે, ત્યાં દીપડો હોઈ શકે છે. પરંતુ રામનગરમાં જે પગના નિશાન જોઈને લોકો ડરી રહ્યા હતા એ પગના નિશાન દીપડાના નહીં પણ બિલાડીના છે. આ ખુલાસા બાદ દીપડાની ખોટી અફવાઓ ન ફેલાવા વન વિભાગે અપીલ કરી, કારણ કે અફવાઓને કારણે ખરેખર જ્યાં દીપડો છે ત્યાં સુધી પહોંચવામાં મોડું થઈ જાય છે અને ત્યાંથી પણ દીપડો પલાયન થઈ જાય છે. એક જ વિસ્તારમાં કપિરાજનું ટોળું ત્રાટક્યું અને 25 લોકો પર હુમલો કરીને રીતસરનો આતંક મચાવ્યો. અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં કપિરાજે લોકો પર હુમલો કરતા લોકોમાં ફફડાટ ફેલાયો. છેલ્લા એક મહિનાથી સરખેજ, ચીકુની વાડી સહિતના વિસ્તારોમાં કપિરાજે ભારે ઉપદ્રવ મચાવ્યો છે. નાના બાળકો સહિત લોકો પણ બહાર નીકળતા ડર અનુભવે છે. અહીં રહેતા સ્થાનિક લોકો એટલી હદે ડરી ગયા છે કે હાથમાં લાકડીઓ, ધોકા રાખીને બાળકોને શાળાએ લેવા મૂકવા જવા મજબૂર બન્યા. હવે પ્રશ્ન એ થાય છે કે ક્યારે આ કપિરાજને વન વિભાગ પાંજરે પૂરે છે? કેમ કે સ્થાનિકોએ કપિરાજના ઉપદ્રવ અંગે વન વિભાગને સતત ફરિયાદ કરી હોવા છતાં તંત્રે કોઈ પણ પગલાં લીધા નહોતા. ક્યારે ક્યાંથી કપિરાજ આવીને હુમલો કરી જાય કંઈ નક્કી નહીં, જેથી અહીંના લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ગુજરાતમાં કોરોનાનો ફૂફાડો, રાજ્યમાં નવા વેરિયન્ટની ઝડપ વધી. JN1 વેરિયન્ટના દેશમાં સૌથી વધુ કેસ ગુજરાતમાં. રફતાર પકડી રહેલો કોરોના હવે વધુ ઘાતક બનતો જાય છે. ખાસ કરીને નવા વેરિયન્ટ JN1એ ચિંતા જગાવી છે. અજગરી બરડો લઈ રહેલા આ નવા વેરિયન્ટે ગુજરાતની ચિંતા વધારી છે, કારણ કે દેશમાં JN1ના સૌથી વધુ કેસ ગુજરાતમાં જોવા મળ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. કોરોનાના નવા વેરિયન્ટની ગુજરાતમાં ઝડપ વધી રહી છે તેવું સ્પષ્ટ જણાય છે. ગુજરાતમાં હાલ JN1 વેરિયન્ટના 36 કેસ સક્રિય છે. કેરળ, રાજસ્થાન સહિત 8 રાજ્યોમાં કુલ 109 કેસ છે, જેમાં ગુજરાત સૌથી ટોચ પર છે. ચિંતા જગાવનારી બાબત એ છે કે કોરોનાનો નવો વેરિયન્ટ JN1 Bharat
Welcome back. સમાચારમાં આગળ વાત કરવામાં આવે તાપીની તો અંધશ્રદ્ધાનું ધૂણતું ભૂત, આધુનિક યુગમાં પણ ડાકણનો વહેમ. ડાકણનો વહેમ રાખી અને સગીરા સહિત 5 મહિલાને માર મારવામાં આવ્યો. ભુવાએ સાંકળથી માર માર્યાનો આક્ષેપ છે. તાપીના વાડોલ તાલુકાના અંધાત્રી ગામનો આ બનાવ છે.
આક્ષેપ છે કે વાલોડ તાલુકાના બુહારી ગામનો ભુવો અને તેમની સાથે અંધાત્રીના બની પાઠેલા ચેલાને પૂજા વિધિ માટે ભેગા થયા હતા અને જ્યાં 15 વર્ષની બીમાર સગીરા માતા અને બીજી 3 યુવતી સાથે આ અત્યાચાર ગુજાર્યો હતો. આક્ષેપ છે કે ભુવાએ તેમને કહ્યું કે તમારા શરીરમાં ડાકણ છે અને તે બાદ સાંકળથી માર મારવામાં આવ્યો. ઢોર માર મારવાને કારણે સગીરાને આંખ અને પીઠના ભાગે ઈજા પણ પહોંચી છે. બનાવ અંગે વાલોડ પોલીસ મથકમાં હાલ અત્યારે ફરિયાદ નોંધાઈ છે. વાલોડ પોલીસ મથક પર ચારેય મહિલાઓ પહોંચી હતી. જો કે ત્યારબાદમાં બંને પક્ષોને બોલાવી સમાધાન થયાની પણ ચર્ચા છે. તો ફરિયાદ બાદ ભુવાએ 10,000માં સમાધાન પણ કરાવ્યું હતું. અંધશ્રદ્ધાનું ધૂણતું ભૂત તાપીમાંથી સામે આવ્યું છે કે જ્યાં બીમાર સગીરા, તેની માતા અને અન્ય બીજી 3 યુવતીને તમારી અંદર ડાકણ છે તેવું કહી અને ઢોર માર મારવામાં આવ્યો. ભુવાએ સાંકળથી ઢોર માર મારતા સગીરાને ઈજા પણ પહોંચી છે. આંખ અને પીઠના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને ત્યારબાદ આ તમામ ભોગ બનનાર મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી હતી. સંવાદદાતા હેમંત ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હેમંત, ડાકણનો વહેમ રાખી સગીરા સહિત 5 મહિલાને માર મારવામાં આવ્યો, આ અંગે ભોગ બનનારનું શું કહેવું છે, શું વધારે માહિતી?
ભોગ બનનાર સહિત મહિલાઓએ વાલોડ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી હતી, પણ સમાધાન પેટે માત્ર 10,000 રૂપિયા આપીને મામલો દબાવી દેવામાં આવ્યો છે, જેને લઈને હાલ તો સોશિયલ મીડિયામાં આ ચર્ચાએ જોર પકડ્યું છે. જી.
જી હેમંત, આ અંગે જે ભોગ બનનાર છે તેઓનું શું કહેવું છે, કયા કારણોસર તેમને આ પ્રકારે માર મારવામાં આવ્યો હતો?
એ કે સગીરા જે ભોગ બનનારી છે એમને જે બીમાર હતી ઘણા સમયથી, અને એ બીમારી દૂર કરવા માટે તાંત્રિક વિધિ કરવા માટે ભુવા પાસે ગયા હતા અને એક ઘરમાં લોકોને વિધિ કરવાના નામે સાંકળથી માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જી.
જી હેમંત, સમગ્ર માહિતી બદલ આભાર. ફ્રાન્સ કબૂતરબાજી પ્રકરણમાં સૌથી મોટા સમાચાર. News18 gujarati પર એક્સક્લુઝિવ માહિતી. સીઆઈડી ક્રાઇમે 8 લોકોના નિવેદન લીધા, અન્ય પ્રવાસીઓના નિવેદન લેવાની કાર્યવાહી. અન્ય 50 ગુજરાતીઓ ટૂંક સમયમાં વિદેશથી ગુજરાત આવશે. કબૂતરબાજીના એજન્ટો સુધી પહોંચવાનો પ્રયાસ. 40 લાખથી 1.25 કરોડમાં અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીની ડીલ થઈ હતી. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો News18 gujarati સાથે. નમસ્કાર.